પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ સંયોગ અર્જુન બોલ્યા હે કૃષ્ણ તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો શ્રી ભગવાન બોલ્યા કર્મ સંન્યાસ અને કર્મયોગ અર્થાત મન ઇન્દ્રિયો અને શરીર દ્વારા થનારા સઘળા કર્મોમાં કર્મપણાનો ત્યાગ અને કર્મસન્યાસ એક અર્થાત સમત્વ બુદ્ધિથી ભગવદ્ અર્થે કર્મો કરવા કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બે પરમ કલ્યાણ કરનારા છે પરંતુ એ બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ સાધના સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે હે મહાબાહુ જે માણસ ન તો કોઈને દ્વેષ કરે છે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજ સમજવા યોગ્ય છે કે રોગ દ્વેષ વગેરે વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનાર કહે છે દયા માણસોને કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બેના ફળ સ્વરૂપ પરમાત્માને પામે છે છે્ઞાનયોગ્યો વડે જે પરમ ધામ પ્રાપ્ત કરાય છે કર્મયોગ્યો વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળ રૂપે એક જુએ છે તે યથાર્થ જુએ છે તેમ છતાં પણ એ મહાબાહો કર્મયોગ વિના સંન્યાસ મન ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોના કરતાપણાના ભાવનો ત્યાગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે જેનું મન પોતાને વશ છે તે જીતેન્દ્રિય છે જેનું અંતકરણ વિશુદ્ધ છે તથા સગળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જેનો આત્મા છે એવો કર્મયોગી કર્મ કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી તત્વને જાણનારો સાંખ્ય યોગી તો જોતો સાંભળતો સ્પર્શ કરતો સૂંઘતો જમતો ચાલતો ઊંઘતો શ્વાસ લેતો બોલતો ચાપતો ગ્રહણ કરતો તેમજ આંખો ઉગાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને છે કે હું કશું જ નથી કરી રહ્યો જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી રેપાતો નથી કર્મયોગીઓ ભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય મન બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સગળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે કર્મયોગી કર્મનો ફળને ત્યજીને ભગવત પ્રાપ્તિ રૂપ શાંતિ પ્રાપ્ત કરે છે જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે અંતકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને એ જ નવ દ્વારોના શરીર રૂપી ઘરમાં સઘળાએ કર્મોનું મન મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ ધન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે પરમેશ્વર માણસોના ન તો કરતાપણાને ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે કે ન કોઈના શુભ કર્મને પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે એમનું એ જ્ઞાન સૂર્યની જેમ એ સચ્ચિદાનંદ પરમાત્માને પ્રકાશિત કરી દે છે એટલે કે પરમાત્માના સ્વરૂપને સાક્ષાત્કાર કરાવે છે પરમાત્મામાં જેમનું મન તદ્રુપ થઈ રહ્યું છે પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રુપ થઈ રહી છે અને સચ્ચિદાનંદ પરમા પરમાનંદમાં જેમની નિરંતર એકાત્મ ભાવે સ્થિતિ છે એવા પરમાત્મા પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા રહિત થઈને અનુપ અનુ અપૂર્ણ અપૂર્ણાવૃત્તિને એટલે કે પરમ ગતિને પામે છે એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય અથિ કૂતરા અને ચંડાળમાં એ સમાન દ્રષ્ટિવાળા જ હોય છે જેમનું મન સમભાવમાં સ્થિત છે તેમણે આ જીવંત અવસ્થામાં સખો સંસાર જીતી લીધો છે કેમ કે સચ્ચિદાનંદ પરમાત્મા નિર્દોષ અને સમ છે માટે તેઓ સચ્ચિદાનંદ ધન પરમાત્મામાં સ્થિત છે જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં એ સ્થિર વૃત્તિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય સચ્ચિદાનંદ ઘન પરમ બ્રહ્મ પરમાત્મામાં એકાત્મ ભાવે કાયમ સ્થિત છે બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં સ્થિત છે ધ્યાન જનિત સાત્વિક આનંદ છે એને પામે છે એ પછી એ સચ્ચિદાનંદ્ર પરબ્રહ્મ પરમાત્માના ધ્યાનરૂપ સ્વ યોગમાં અભિનભાવે સ્થિત માણસ અક્ષય આનંદને અનુભવે છે જે આ ઇન્દ્રિયો અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વ ભોગો છે તે બધા જો કે વિષય માણસોને સુખરૂપ ભાષે છે તો પણ નિશંકપણે દુઃખના જ હેતુ છે વળી આદિ અનંતવાળા એટલે કે અનિત્ય છે માટે હે કૌંતેય ડાયો અને વિવેકી માણસ એમનામાં આસક્ત રહેતો નથી જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલાં જ કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે આત્મામાં જ રમનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરાવનારો છે એ સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલો સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રક્ત છે તેમજ તેમનું જીતાયેલું મન નિશ્ચય ભાવે પરમાત્મામાં સ્થિત છે એવા બ્રહ્મ વેદતા માણસો શાંત બ્રહ્મને બ્રહ્મને પામે છે કામ ક્રોધ વિનાના ચીતેલા ચિત્તફળા પરબ્રહ્મ પરમાત્માનું સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારે કોષ શાંત પરબ્રહ્મ પરમાત્માનું પરિપૂર્ણ છે બહારના વિષયોનું ચિંતન કર્યા વિના તેમને ભહાર તેજીને અને આંખોની દ્રષ્ટિને બ્રહ્મરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચાર પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો મન અને બુદ્ધિને જીત્યા છે એવો જે મોક્ષ પરાયણ મુનિ ઈચ્છા ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે તે સદા મુક્ત જ છે મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગવનાર સફળ લોકોના ઈશ્વરનો એ ઈશ્વર તેમજ ઝઘડા પ્રાણીઓનો સહૃદય એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિ પામે છે કર્મ સંન્યાસો નામનો પાંચમો અધ્યાય સમાપ્ત